એટલે ધર્મના જે રક્ષણ કરવાવાળા છે એ કરવાના જ છે.
જય હો.
તમે તમારા આડોશી પાડોશીના ગામના કૂતરાને રોટલા નાખો કે ન નાખો, બાકી સોર આવ્યા, ઝાડ પાડવા આવ્યા, એટલે ભવાના તો ભવાના છે, એ એનું કર્મ નથી મૂકવાના.
જય હો બાબાજી.
આપણે ચૂકી જાવું, ભૂલી જાવું, હે, પણ એ જો હજી પ્રાણી હોય હકેલા છે.
હા. હા.
આપણે હજી ઊભા છે ને કાંઈ કોઈ ભગવાનનું નામ ઠામ કામ નહીં સવારના પોરમાં 4 વાગે લઈએ. બાકી જો સકલ્યા, કાબેર્યું, પંખી, પારેવડા તમામ ઊભા થઈને 4 વાગે સવારે બોલતા હોય એની ભાષામાં એ ભગવાનનું સ્મરણ જ કરે છે. ચોથો પોર એનો છે, ચોથો પોર એનો છે.
જય હો.
ને પછી આપણે છેલ્લે ઊભા થઈએ આળે મળતા પનોતી લઈને. હે, આ દુનિયામાં આપણા માણાના દવાખાને મોટી મોટી હોસ્પિટલો છે, આ કૂતરાની પ્રાણીઓનું છે ક્યાંય?
હા.
કે આજ આ કબૂતર દવાખાને આવ્યો, આજ કાગડો દવાખાને આવ્યો, આજ કૂતરું આવ્યું
એકાદ હવે બાપુ આપણે પોરબંદર વિસ્તારમાં હવે આવશે.
નથી. કારણ કે એને ભગવાન રોગ ન થવા દે, કારણ કે એ એનું ધર્મ નથી ચૂક્યા એટલે.
હા. વાહ.
હે, આ પંખી ગણ્યા ગાંઠ્યા વગરના અનંત 84 લાખ યોનીમાંથી એક માણાની યોની કાઢી નાખો તો કેટલી લઈ?
હા, કોઈ પંખી આવી જાય આ તો બધા આવે. હા.
83 લાખ યોની છે. હવે 83 લાખ યોનીના દવાખાના મેજિસ્ટરો દવાઓ ગોતવા જાય તો પૂછીને જડે? એટલું બધું ધ્યાન કોણ રાખે? વિચાર કરો. અને 84 લાખ યોની છે, એમાંથી એક માણાની યોની મૂકી દઈએ તો આ તે 83 લાખ યોનીની વાત કરીએ તો એમાં કામ કોઈ કરતું નથી, છતાં એ કોઈ ભૂખે મરતું નથી. અને માણસ જ એક એવી યોની છે કે કામ એકય કોઈ બાકી મૂકતો નથી, છતાંય ભૂખે મરે. હા, કામ એકય બાકી મૂકતો નથી અને છતાંય ભૂખે મરે, કારણ કે એના કર્મ નબળા હે, એના ધર્મ નબળા, એના વિચારો નબળા, હે, એની રેણી કેણી વાણી વર્તન, હે.
જય.